નમસ્કાર ખેડૂત મિત્રો, કિસાન યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત છે. તારીખ નવ આઠ બે હજાર ચોવીસને વાર શુક્રવાર. આજના અમરેલી માર્કેટ યાર્ડના બજાર ભાવ આવી ગયા છે. જો ખેડૂત મિત્રો આપણે ચેનલ પર ન હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. તો ચાલો જાણીએ શું બજાર ભાવ રહી આજના. સિંગદાણા બારસો પાંચથી ચૌદસો ને છન્નું. જીરુની જો વાત કરવામાં આવે તો ચાર હજાર પચીસથી પિસ્તાળીસો ને નેવું. એરંડા આઠસોથી તેરથી અગિયારસો ને સાઠ. ચણા અગિયારસોથી ચૌદસો ને બે. મગ તેરસોથી ચૌદસો સાઠ. તુવેરની જો વાત કરવામાં આવે તો તેરસો પચાસથી ઓગણીસો ને સાઠ. ધાણા નવસો ચાલીસથી બારસો ને એકોતેર. મકાઈ ચારસો અગિયારથી ચારસો અગિયાર. સોયાબીન સાતસો સિત્તેરથી આઠસો ને પચીસ. જુવાર ત્રણસો સાઠથી આઠસો એક. તલકાળા સત્યાવીસો વીસથી પાંત્રીસો ને અડસઠ. તલ સફેદ સત્તરસો વીસથી ચોવીસો ને સન્નું. ઘઉં ટુકડા ચારસો ચોપનથી છસો ને ચૌદ. ઘઉં લોકવન ચારસો બારથી પાંચસો ને ચોર્યાસી. મગફળી ઝીણી એક હજાર છવ્વીસથી એક હજાર ને એકાસી. મગફળી મોટી નવસો પંદરથી બારસો ને એકવીસ. કપાસ નવસો પાંત્રીસથી પંદરસો ને ચોપન. તો આ હતા આજના અમરેલી માર્કેટ યાર્ડના બજાર ભાવ. જો ખેડૂત મિત્ર ચેનલને સબસ્ક્રાઈબ ન કરી તો સબસ્ક્રાઈબ કરી દેજો. આપણા વીડિયો સાંજે સાડા સાત વાગે આવી જશે અને આપણે હવે જસદણ માર્કેટ યાર્ડનો વીડિયો ચાલુ કરી દીધો છે, એ સાંજે નવ વાગે આવી જશે આપણે આ ચેનલ ઉપર, તો એ પણ તમે જોઈ લેજો.